મકરસંક્રાંતિ પર્વ નિમિત્તે પતંગોત્સવ અબાલ વૃદ્ધ સૌ કોઈ ધાબે ચડી પતંગોત્સવની સાથે ઊંધિયું, ચીકી, શેરડી, બોર સહિતના ભાવતા ભોજન સાથે કાપ્યો છે. તદુપરાંત પક્ષીઓ ઘાયલ થવાના અનેક બનાવો બને છે, ત્યારે કચ્છ જિલ્લામાં જિલ્લા કલેક્ટર અમિત અરોરાની સૂચનાથી કચ્છ જિલ્લામાં વન વિભાગ દ્વારા કરુણા અભિયાન અંતર્ગત દરેક તાલુકા મથકોએ ઘાયલ પક્ષીઓની સારવાર મળી રહે તે માટે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. તે અંતર્ગત રાપર દેના બેંક ચોક ખાતે રાપર દક્ષિણ વન વિભાગ વિસ્તરણ રેન્જ તથા ઉત્તર રેન્જ દ્વારા ઘાયલ પક્ષીઓની સારવાર માટે કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં રાપર દક્ષિણ રેન્જના આરએફઓ એસબી જેઠા, વિસ્તરણના આરએફઓ મહિપતસિંહ ચાવડા, વાસુદેવ જોશી, ભરતસિંહ વાઘેલા સહિતના કર્મચારીઓ અને અધિકારીઓ તથા રાપર વેટરનરી હોસ્પિટલના doctor G M Prajapati, doctor Chirag Makwana, R S Dabhi તથા જીવદયા મંડળ રાપરનો સહયોગ રહ્યો હતો. ઘાયલ પક્ષીઓની સારવાર કરી રાપર પાંજરાપોળ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા અને જ્યાં સુધી બરાબર ન થાય ત્યાં સુધી સારવાર કરવામાં આવશે તેમ આરએફઓ એસબી જેઠા દ્વારા જણાવાયું હતું.